પછી આ લિસ્ટ છે ને સુશીલ પ્રભુ, આ વસ્તા પ્રભુ કાલે કીધું આપણે, એટલે પોષ સુદ પૂનમ ગઈ ને એટલે એ મોટા અંબાજી પ્રાગટ્ય છે, એટલે આપણે એ લેવાની હતી. એટલે આપણે પેલું ભાદર સુદ પૂનમ લીધું ને એ તો મેળો છે અંબાજીનો, એટલે એ પ્રાગટ્ય નથી. એટલે આપણે પ્રાણ પ્રતિષ્ઠા લખી, પણ એ નહીં ને આપણે આ લેવાની, એટલે આપણે લિસ્ટ ફરીથી આપણે બનાવવાનું અત્યારે કરી દઈશું બધી તારીખ, બરાબર છે? એટલે આ પોષ સુદ પૂનમથી લઈએ તો આવી જાય ને. પેલું પોષ સુદ પૂનમ લેવાનું, મોટા અંબાજી પ્રાગટ્ય, બરાબર છે ને? એટલે આના પછી આપણે કરીશું.
પેલામાં જે પાટોત્સવ શબ્દ લખે છે ને, પાટોત્સવ એ અલગ અને પ્રાગટ્ય અલગ. પાટોત્સવ એટલે એ લોકો જે મંદિર બનાવ્યું હોય ને જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય એ.
પાટોત્સવનો ના, પ્રાણ પ્રતિષ્ઠા, પણ એ નહીં, આપણે તો પ્રાગટ્ય જ લેવાય, આપણે બધા પ્રાગટ્ય જ લીધા છે.
હા, પ્રાગટ્ય. પ્રાગટ્ય.
એટલે એ નહીં રાખવાનું, ભાદર સુદ પૂનમ નહીં રાખવાનું, પોષ સુદ પૂનમ રાખવાનું. મોટા અંબાજી પ્રાગટ્ય. એ પછી જોયું આ લોકોએ મોબાઈલમાં કાઢ્યું તો એમાં પ્રાગટ્ય લખ્યું, એટલે એને પેલું લેવાનું, બરાબર? પણ એટલે
પેલું કરતા હમણાં જ ગઈ એટલે છેલ્લું એ.
આમાં તો પેલું મહાસુદ પાંચમ લેવું પડે, સરસ્વતી પૂજા લેવાનું, બરાબર?
હવે હા, સરસ્વતી પૂજા પેલું, પછી પોષ
બરાબર ને? સરસ્વતી પૂજા પેલું લેવાનું અને પછી છેક પોષ સુદ પૂનમ સુધી, અને પછી સરસ્વતી પૂજા લેવાય
હા હા, આવી જાય. હા, નેક્સ્ટ.
83, 82, 83, આ 82 જ આવે, 82 પછી 83 આવે, હા બરાબર.
હે મહાભાગ્યશાળી વશિષ્ઠ મુનિ, અમે જે રીતે ઉત્પન્ન થયા, જે રીતે આ સ્થાનમાં રહ્યા અને જે રીતે યથાર્થ બોધને પ્રાપ્ત થઈને ઉપશાંત બુદ્ધિઓવાળા થયા એ સઘળું વૃત્તાંત મેં સંપૂર્ણ રીતે.
83 નો 82 જ આવે ને?
2082.
હા, 82 આવે.
અને
આ 81 છે એટલે 82 આવે, બરાબર.
82. હે મહાભાગ્યશાળી વશિષ્ઠ મુનિ, અમે જે રીતે ઉત્પન્ન થયા, જે રીતે આ સ્થાનમાં રહ્યા અને જે રીતે યથાર્થ બોધને પ્રાપ્ત થઈને ઉપશાંત બુદ્ધિઓવાળા થયા એ સઘળું વૃત્તાંત મેં સંપૂર્ણ રીતે અનુક્રમથી આપને કહી સંભળાવ્યું. હવે બીજું જે કાંઈ કહેવાનું રહ્યું હોય તે કહેવાની આપ આજ્ઞા આપો. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધનો આલય લાભ નામનો સર્ગ 19મો સમાપ્ત.
આલય એટલે નિવાસસ્થાન.
નિવાસ સ્થાન.
સર્ગ 20મો. ભૂષુંડનું ચિત્ત સુખ દુઃખમાં સમાન રહે છે તેનું વર્ણન.
તો આ આલય લાભ તો છે એમ ને, શિવાલય એટલે શિવસ્થાન એમ.
આ 20મા સર્ગમાં ભૂષુંડ પ્રત્યેક કલ્પમાં જગતના તુલ્યપણાની તથા ભાઈઓના મરણ અને પ્રલયમાં પણ પોતાનું ચિત્ત સ્થિર રહેવાની વાત કહેશે. ભૂષુંડ બોલ્યો, હે વશિષ્ઠ મુનિ, જે કલ્પમાં અમારો જન્મ થયો તે કલ્પમાં જગત સંબંધી જે કોઈ પદાર્થ લાંબા કાળ સુધી રહ્યા હતા તેઓ આ કલ્પના પદાર્થોના જેવી જ રચનાવાળા હતા. તેથી તે પદાર્થો અદ્યાપી સુધી મારી દ્રષ્ટિથી દૂર ગયા નથી અને તેને લીધે આ કલ્પના, આ કલ્પવૃક્ષો આદિ પદાર્થોને હું એના એ કહું છું. આમ હોવાને લીધે ભ્રાંતિના અભ્યાસથી મેં પૂર્વના જગતને પણ વર્તમાનકાળના જગતની સાથે એક ગણીને વર્ણવ્યું છે. હે મહામુનિ, લાંબા સમયથી સંપાદન કરેલા મારા પુણ્યોએ આજ મને નિર્વિઘ્ન ફળ આપ્યું છે અને તેને લીધે મને આપના દર્શનની પ્રાપ્તિ થઈ. આ માળો, આ શાખા, આ હું અને આ ઝાડ એ સર્વે આજ આપના દર્શનથી પવિત્ર થયા છે. હું કે જે પક્ષી છું તેણે આપેલા આ અર્ઘ્યનું અને આ પાદ્યનું આપ ગ્રહણ કરો અને મને આપના પ્રશ્નોના બાકી રહેલા ઉત્તરો આપવાની તરત આજ્ઞા આપો. વશિષ્ઠ બોલ્યા, હે રામચંદ્રજી, આ અર્ઘ્ય અને આ પાદ્ય એમ બોલીને એ કાકભૂષુંડે મને ફરીવાર અર્ઘ્ય તથા પાદ્ય આપ્યા. પછી મેં તેને પૂછ્યું કે હે પક્ષીઓના રાજા, તીવ્ર બુદ્ધિવાળા અને તેવા પૂર્ણ બોધવાળા તમારા ભાઈઓ અહીં દેખાતા નથી અને તમે એકલા જ દેખાઓ છો, તેનું કારણ શું છે? ભૂષુંડ બોલ્યો, હે વશિષ્ઠ મુનિ, અમને અહીં રહેતા ઘણો સમય વીતી ગયો છે અને અનેક યુગોની પંક્તિઓ તો દિવસની પંક્તિઓની પેઠે વહી ગઈ છે. એટલા કાળથી મારા સઘળા નાના ભાઈઓ પોતાના શરીરોને તરણાની જેમ ત્યજી દઈને વિદેહમુક્ત થઈ ગયા છે. લાંબા આયુષ્યવાળા હોય, મોટા હોય, બળવાન હોય અને સજ્જનો હોય તો પણ તે સર્વને જેનું રૂપ સ્પષ્ટ દેખાતું નથી એવો કાળ ગળી જાય છે. વશિષ્ઠ બોલ્યા,
અહીંયા પ્રકાશથી શું અર્થ કરશો?
અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. એટલે આખા અમે અનંતપૂર્ણ છીએ. તો આખી અનંતપૂર્ણ કલ્પના અમારામાં કાંઈ છે જ નહીં. એટલે જે કાંઈ નથી એવી કલ્પનાથી કીધું છે કે કલ્પનાના રૂપો થયા અને કલ્પનાના રૂપો શમ્યા, તો કલ્પના થઈ જ નથી, એટલે રૂપો થયા નથી અને શમ્યા નથી, અને અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. ખ્યાલ આવે? શૂન્યભાસ અનંત કોટી મહાકલ્પો હૈ નહીં. અમે પોતે જ શૂન્યભાસ અનંત કોટી મહાકલ્પો હૈ નહીં. ના ખ્યાલ આવ્યો? એટલે પછી એમ ન કહેવાય કે વિદેહ મુક્ત થયા કે પરમ નિર્વાણને પામ્યા કે કશું થતું નથી, કારણ કે કલ્પના કાંઈ જ નથી અને આ બધું કલ્પનાનું છે. એટલે આવી રીતે વાંચી જાઓ તો કલ્પના રહે અને પ્રકાશ છે. અમે પોતે જ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છીએ અને કોઈ જ કલ્પના નથી. સમજાય જ ને? તો પછી એ પછી અજ્ઞાન, પછી જિજ્ઞાસુ, મુમુક્ષુ, વૈરાગ્ય અને પછી જ્ઞાન અને પછી મુક્તિ, એવું કશું થતું જ નથી. નહીં ખ્યાલ આવ્યો? કારણ કે કલ્પના કાંઈ જ નથી, આ બધું કલ્પનામાં આવે. એટલે આખો ઉપચાર કલ્પનામાં આવે અને કલ્પના કાંઈ જ નથી. અને અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. આ નથી મોકલવું?